કમોસમી વરસાદના કારણે સૌરાષ્ટ્રમાં મગફળીના પાકને નુકસાન થયું છે. સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનના પ્રમુખ કિશોરભાઈનું નિવેદન સામે આવ્યું. ખેડૂતોને ચાલુ વર્ષે મગફળીના ખૂબ ઓછા ભાવ મળ્યા. ખેડૂતોને ઓછા ભાવ મળવા પાછળ અનેક કારણો જવાબદાર છે. કેન્દ્ર સરકાર દ્વારા તેલની ઇમ્પોર્ટ ડ્યુટી વધારવામાં આવે. દેશમાં સાહીઠથી પાસઠ ટકા વિદેશી તેલની આયાત થાય. ઇમ્પોર્ટ ડ્યુટી વધારી આયાતમાં ઘટાડો થાય તે ભાવ ઉચકાય. તેલના ભાવ ઉચકાશે તો આપોઆપ મગફળીના ભાવ વધુ મળશે. સરકાર દ્વારા તાત્કાલિક મગફળીની ખરીદી શરૂ કરવામાં આવે.
વરસાદની અંદર એવી કફોડી પરિસ્થિતિ થઈ ગઈ કે ખેડૂતોને શું કરવું એ પોતાને સમજાતું નથી. હવે વળતરની વાત કરીએ તો વળતર આપી આપી શું, એનું તો આખું વરસ જતું રહ્યું. તો બીજા નંબરની અંદર ખેડૂતોને ભાવ મળતો અત્યારે પાસઠ અડસઠ સિત્તેર ટકા ઇમ્પોર્ટ કરી રહ્યા છે. ઇમ્પોર્ટ ઉપર ડ્યુટી નાખવાની જરૂર છે સરકારે. કેન્દ્ર સરકારને હું વિનંતી કરું છું કે એમની ઉપર ડ્યુટી પણ નાખે કે ઇમ્પોર્ટ ઓછું કરે તો આપણા ભારત દેશની અંદર ડોમેસ્ટિકની અંદર જે તેલ મગા પ્રોડક્શન કરીએ છીએ આપણે, મસ્ટર્ડ હોય, કોટન હોય, મગફળી હોય, તેને ખેડૂતોને ભાવ મળે. ઇમ્પોર્ટ તેલ છે તો ઇમ્પોર્ટ તેલ ઘટાડવું જોઈએ અથવા તો ઇમ્પોર્ટ તેલ ઉપર વધારેમાં વધારે ડ્યુટી નાખવી જોઈએ, જેથી કરી ડોમેસ્ટિકની અંદર જે તેલ પકવતા હોય, ઉત્પાદન કરતા હોય અને જે માલ પકવતા હોય એમને ભાવ મળે. એટલે મારું માનવું એવું છે કે મારે સરકારને પણ વિનંતી છે, કૃષિ મંત્રીને પણ વિનંતી કરું છું, મુખ્યમંત્રીશ્રીને પણ વિનંતી કરું છું કે પહેલાં તમે ખરીદી કર્યા પહેલાં ખેડૂતોની સર્વે કરવું જોઈએ કે મગફળી કેટલા ટકા પલળી છે, કેટલા ટકા એમાં ખરાબી થઈ છે, કેટલી ભરતી કરવાની છે, કેટલો કઈ રીતે ને થોડીક તારીખ લેટ જાય એવું કરે.